સી આર ના અધ્યક્ષ સ્થાને નવસારી ના ગણદેવી કોડ થી ગણદેવી તાલુકામાં ત્રણસો થી વધુ વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે જેનું ઈ ખાતા મુહૂર્ત કર્યું હતું ઈએસઆર કાર્યક્રમ અંતર્ગત વિવિધ લાભાર્થીઓ અને સહાય ચૂકવી હતો

અને બે પોઈન્ટ બાસઠ કરોડના બે હાજર સાત કામોના ઈ લોકાર્પણ સ્વચ્છતા સેવા નિમિત્તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કુલ કરોડ અને પ્રવાહી વ્યવસ્થાપનના કામોના ઈ તેમજ એક પોઈન્ટ છ્યાસી કરોડના કુલ પાંચસો બત્રીસ કામોના ઈ લોકાર્પણ કરાયા હતા આ સાથે આઈસીડીએસ અંતર્ગત કુલ નેવ્યાસી લાખના ખર્ચે તૈયાર થયેલા આઠ આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ જળ શક્તિ મંત્રી શ્રી સીઆર પાટીલના વરદ હસ્તે કરાયું હતું જળશક્તિ મંત્રી સીઆર પાટીલે ઉદ્બોધન કરતા જળશક્તિ મંત્રી સીઆર પાટીલે નાગરિકોને કેચ ધ રેઇન અભિયાનમાં સહયોગ આપવા અનુરોધ કર્યો છે નવસારી જિલ્લા તંત્ર દ્વારા જળ સંચયના સ્ટ્રક્ચરોની બનાવટ કામની ગુણવત્તા અંગે તથા નવસારી જિલ્લાએ રાષ્ટ્રીય કક્ષાએ જળ સંચયના કામો થકી પચીસ લાખની પ્રોત્સાહક ઇનામ જીત્યું છે એમ જણાવ્યું અભિનંદન પાઠવ્યા હતા નવસારી નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ માટે વિશેષ પેકેજનું આયોજન કરવાનું પણ નિર્ધારિત કરવામાં આવ્યું હોવાનું પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું આ સાથે પરીખ ફાઉન્ડેશન વિચારતા સમુદાય સમર્થન મંચ દ્વારા કેચ ધ રેઇન અભિયાન અંતર્ગત નવસારી જિલ્લામાં ત્રણસો પચાસ જેટલા બોરવેલ રિચાર્જ કરી નવસારી જિલ્લામાં ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા અંગે પરીખ ફાઉન્ડેશનના પ્રતિનિધિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ દ્વારા સ્વચ્છતા શપથ

મહેન્દ્ર શાહ બ્રધર્સ અને સોનકભાઈ અને એમના ફેમિલી દ્વારા રાજસ્થાનમાં બનાસકાંઠામાં અને નવસારી જિલ્લામાં એક એક કરોડ રૂપિયા એમણે ફાડી આપ્યા હતા મારા ગ્રાન્ટમાંથી પણ પહેલા એક કરોડ અને પછી બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેં એના માટે આપી છે પરંતુ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આ જળસંચય સંચય જન જન આંદોલન એ એટલું પ્રસરી છે કે તેત્રીસ રાજ્યોની અંદર છસો અગિયાર જિલ્લાઓમાં બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ આઠ મહિનામાં પૂરા થયા છે અને આનાથી પ્રભાવિત થઈને આને વધુ વેગ આપવો જોઈએ એટલા જ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નિર્દેશથી ગ્રામીણ વિકાસ મંત્રાલયમાં મંત્રી શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમણે દરેક જિલ્લામાં જે અઠ્યાસી હજાર કરોડની ગ્રાન્ટ આખા દેશમાં આપી છે એના એવરેજ ત્રીસ ટકા ત્રીસ ટકાથી વધુ છે પણ એવરેજ ત્રીસ ટકા પણ ગણીએ તો લગભગ ત્રીસ હજાર કરોડ રૂપિયા એ આના માટે આખા દેશમાં મોદી સાહેબના નિર્દેશથી ફાળી આપ્યા છે એમાંથી અઢાર કરોડ રૂપિયા નવસારી એક નાનો જિલ્લો છે એમાં બાસઠ કરોડ રૂપિયાની જે મનરેગાની ગ્રાન્ટ મળે છે એમાંથી અઢાર કરોડ રૂપિયા એ સંચયમાં વપરાવાના છે અને એના કારણે ખૂબ મોટું કામ નવસારી અને દરેક જિલ્લામાં થશે એવો મને વિશ્વાસ છે હું માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો અને શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું મહેન્દ્ર પ્રદર્શના શ્રી સોનુખાઈ અને ફેમિલી એમનો પણ ખૂબ આભાર માનું છું અને જે પણ બધા અહીંયા આ વિસ્તારના નાગરિક ભાઈ બહેનો જળસંચાર માટે જે કામ કરી રહ્યા છે એમનો પણ આભાર માનું છું મને વિશ્વાસ છે કે આપના માધ્યમથી જે લોકો સુધી જનજાગૃતિ ફેલાવવાનો આપણો પ્રયત્ન હતો એ સફળ થયો છે તો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા આમાં જે સહકાર આપ્યો છે એના માટે એમનો આભાર અને ફરી આ કાર્યક્રમને વેગ આપવા માટે તમારી તરફથી જનજાગૃતિ માટે મદદ મળે એવી અપેક્ષા ધન્યવાદ